પાલનપુરમાં આવેલ આકાંક્ષા પુનર્વસન કેન્દ્ર લક્ષ્મીપુરામાં રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. તારીખ 7/8/2025 રોજ પાલનપુરમાં જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી અને પિંકીબેનના સહયોગથી પાલનપુરમાં રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પાલનપુરમાં આવેલા આકાંક્ષામાં પુનર્વર્ધન કેન્દ્ર લક્ષ્મીપુરા અંધજન મંડળ સંચાલિત પાલનપુરમાં આવેલ એક માનસિક દિવ્યાંગ સેન્ટરમાં અંધજન મંડળ અમદાવાદના માનસિક દિવ્યાંગ બાળકો સાથે રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી અને પિંકીબેન પરીખના સહયોગથી દિવ્યાંગ બાળકોને હાથે જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, ચેતનભાઈ દરજી, પ્રકાશભાઈ દરજી બહેનો રાખડી બાંધી ધન્યતા અનુભવી અને જલેબી અને વેફર નાસ્તો આપવામાં આવ્યો. આ સાથે જીવદયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ઠાકોરદાસ ખત્રી, ચેતનભાઈ, પરેશભાઈ દરજી, પિંકીબેન પરીખ, પરાગભાઈ સ્વામી અને રક્ષાબંધન પર્વને સફળ બનાવવામાં સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી. દિવ્યાંગ સેન્ટરના વનરાજસિંહ ચાવડા, કરુણાબેન મકવાણા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં પાલનપુરમાં અને આજુબાજુ આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓ, નાના બાળકો માટે સ્કૂલ બૂટ અને નાસ્તો અને ભોજન, સ્લીપર, ચપ્પલ, સ્કૂલ બૂટ, સ્ટેશનરીનું સામાનનું વિતરણ કરવામાં આવશે. જીવદયા ગૌમાતા માટે ઘાસચારો, કૂતરા માટે દૂધ, રોટલી અને ભાતનું ભોજન શ્રાવણ મહિના સુધી સેવા ચાલુ રહેશે.